જય માતાજી ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નાનકડા મિની વ્લોગમાં. વીર 5 વાગે આવીને મને કહેવા લાગ્યો કે મમ્મી, મને ભૂખ લાગી છે, તો મને કંઈ બનાવી આપ. તો મેં એને ફોડી આપી ધાની, ને ધાની આર્યને ખવાય ના, તો મેં એના માટે તરી દીધા અલગ ભૂંગરા. એમને કંઈ ને કંઈ ખાવું પડે છે, ખાતા રહે છે આખો દિવસ. આ છે આર્યની ફેવરિટ વસ્તુ, ભૂંગરા. અને એ લોકો ખાવા બેસે તો કચરો ના પાડે એવું બને નહીં. મારા માટે રેડી કરી દીધું આ કામ. પછી એ 6 વાગે ઊંઘી ગયો. આજે તો બહુ લેટ ઊંઘ્યો છે, તો રાત્રે 12 વાગ્યા સુધી કરશે મને હેરાન. એ ઊંઘી ગયો તો મેં બી બહાર થોડી વાર બેસી ગઈ માઇન્ડ ફ્રેશ કરવા માટે. ને વીર એના પપ્પાની રાહ જોવા લાગ્યો, કારણ કે એને સાયકલ ફેરવવી છે, પણ પપ્પા આવીને ચેન ચડાવી આપે સાયકલની તો. પપ્પાની વાટ જોવે, થાકી ગયો વાટ જોઈ. અંધારું પડશે ને આવશે તો કાલે સવારે ફેરવજો બસ. વીર રાહ જોઈ જોઈને થાકી ગયો. પપ્પા તો નહીં આવ્યા, પણ વરસાદ આવવા માટે રેડી થઈ ગયો, તો એનું મૂડ આઉટ થઈ ગયું વરસાદને જોઈને, સાયકલ નહીં ફેરવવા મળે એવું કરીને તો આમ તેમ આંટા મારવા લાગ્યો. વીરના પપ્પાને લેટ થઈ ગયું તો એ શાક કંઈ લાવ્યા નહીં, તો મેં ફ્રીજમાં પડ્યા હતા ટામેટાં, તો એનું મેં બનાવી દીધું શાક. ને આને બેસાડીને આપી દીધા ભૂંગળા, તો એ ચારો દિશામાં નીચે ફેંકીને પછી જ એને ખાવાની ટેવ છે. પછી એ જાગીને હમણાં જ હતો ઉઠ્યો એટલે એને મૂડ નહોતું, તો મારી બાજુમાં બેસીને મેં લોટ બાંધી દીધો, આવીને બેસી ગયો, રડવા લાગ્યો.
મેં કઈ કીધું તને? મેં કીધું કશું? મેં લડી તને?
તો આ હતો આપણો નાનકડો mini vlog. Like, subscribe, bye.